ગણેશોત્સવ બે હજાર ચોવીસ સ્થાપના માટેનો સમય, માટીના ગણેશજીનું મહત્વ શું, પૂજામાં કઈ બાબતોનું ધ્યાન રાખશો? પુરાણો અનુસાર ભગવાન ગણેશનો જન્મદિવસના ભાદરવા સુદ ચતુર્થીના દિવસે બીજા પ્રહરમાં થયો હતો. તે દિવસે સ્વાતિ નક્ષત્ર અને અભિજિત મુહૂર્ત હતું. આ તિથિઓ, સમય અને નક્ષત્રોના સંયોગમાં મધ્યાહન સમયે જ્યારે સૂર્ય સીધા માથાની ઉપર હોય છે ત્યારે દેવી પાર્વતીએ ગણપતિની મૂર્તિ બનાવી હતી અને ભગવાન શિવે એમાં પ્રાણ પૂર્યા હતા. વૈદિક પંચાંગ મુજબ આ વર્ષે સાત સપ્ટેમ્બર શનિવારથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થશે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. માટીના ગણેશ શુભ માનવામાં આવે છે. ગણેશજીની મૂર્તિ માટીની હોવી જોઈએ, કેમ કે માટીમાં સ્વાભાવિક પવિત્રતા હોય છે. જ્યોતિષીઓ અને ધર્મશાસ્ત્રોના જાણકારોના જણાવ્યા પ્રમાણે માટીની ગણેશ પ્રતિમા પંચતત્વથી બનેલી હોય છે. એ મૂર્તિમાં જમીન, જળ, વાયુ, અગ્નિ અને આકાશના અંશ રહેલા હોય છે, એટલે એમાં ભગવાનનું આવાહન અને તેની પ્રતિષ્ઠા કરવાથી કાર્યસિદ્ધ થાય છે. માટીના ગણેશની પૂજા કરવાથી પોઝિટિવ ઉર્જા મળે છે. ત્યાં જ પ્લાસ્ટર ઓફ પેરિસ અને અન્ય કેમિકલ્સ દ્વારા બનેલી મૂર્તિમાં ભગવાનનો અંશ રહેતો નથી. એનાથી નદીઓ પણ અપવિત્ર થાય છે. બ્રહ્મપુરાણ અને મહાભારતના અનુશાસન પર્વમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે નદીઓને ગંદી કરવાથી દોષ લાગે છે. માટીના ગણેશજી જ કેમ? માટીના ગણેશજીની મૂર્તિ પંચતત્વથી બનેલી હોય છે. મૂર્તિમાં જમીન, જળ, વાયુ, અગ્નિ અને આકાશના અંશ રહેલા હોય છે, એટલે એમાં ભગવાનનું આવાહન અને તેમની પ્રતિષ્ઠા કરવાથી કાર્યસિદ્ધ થાય છે. શિવપુરાણમાં શ્રીગણેશ જન્મની કથામાં ઉલ્લેખવામાં આવ્યું છે કે દેવી પાર્વતીએ પુત્રની ઈચ્છાથી માટીનું એક પૂતળું બનાવ્યું હતું, પછી શિવજીએ એમાં પ્રાણ ઉમેર્યા હતા. તે જ ભગવાન ગણેશ હતા. શિવમહાપુરાણમાં ધાતુની જગ્યાએ પાર્થિવ અને માટીની મૂર્તિને જ મહત્વ આપવામાં આવ્યું છે. લિંગ પુરાણ પ્રમાણે પીપળાના વૃક્ષની જડની માટીથી મૂર્તિ બનાવવી શુભ મનાય છે. આ સિવાય ગંગા તીર્થ અને અન્ય પવિત્ર જગ્યાએથી માટી લઈ શકાય છે.
જ્યાંથી માટી લેવામાં આવે ત્યાંથી ઉપરથી ચાર આંગળી માટી દૂર કરીને અંદરની માટી લઈને ભગવાન ગણેશજીની મૂર્તિ બનાવવી જોઈએ. વિષ્ણુધર્મોત્તર પુરાણ પ્રમાણે ગંગા અને અન્ય પવિત્ર નદીઓની માટીથી બનેલી મૂર્તિની પૂજા કરવાથી દરેક પ્રકારના પાપ દૂર થઈ શકે છે. ભવિષ્ય પુરાણમાં સોના, ચાંદી અને તાંબાથી બનેલી મૂર્તિઓ સાથે જ માટીની મૂર્તિને પણ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. વિશેષ વૃક્ષના લાકડાથી બનેલી મૂર્તિઓ પણ પવિત્ર માનવામાં આવે છે. આ પ્રકારે બનાવવામાં આવેલી માટીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવાથી એમાં ભગવાનનો અંશ આવે છે. માટીથી બનેલી ગણેશ પ્રતિમાની પૂજા કરવાથી કરોડો યજ્ઞનું ફળ મળે છે. ગણપતિની જમણી અને ડાબી સૂંઢનું મહત્વ. જે મૂર્તિમાં ગણેશજીની સૂંઢ જમણી તરફ હોય એને સિદ્ધિવિનાયક સ્વરૂપ માનવામાં આવે છે, જ્યારે ડાબી સૂંઢવાળા ગણેશ વિઘ્નવિનાશક માનવામાં આવે છે. સિદ્ધિવિનાયકને ઘરમાં સ્થાપિત કરવાની પરંપરા છે અને વિઘ્નવિનાશક ઘરની બહાર દ્વાર પર સ્થાપિત કરવામાં આવે છે, જેથી ઘરમાં કોઈ પ્રકારનું વિઘ્ન એટલે કે પરેશાનીઓનો પ્રવેશ થઈ શકે નહીં. ઓફિસમાં ડાબી તરફ સૂંઢવાળા અને ઘરમાં જમણી તરફ સૂંઢવાળા ગણપતિજીને શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગણેશજીની મૂર્તિ કેવી હોવી જોઈએ? ગણેશજીને વક્રતુંડ કહેવામાં આવ્યા છે, એટલે તેમની વાંકી સૂંઢ હોવી જોઈએ. ડાબી બાજુ વળેલી સૂંઢવાળા ગણેશજીની પૂજાથી મોક્ષ મળે છે. ત્યાં જ જમણી બાજુ વળેલી સૂંઢવાળા ગણેશજીની પૂજાથી લૌકિક અને ભૌતિક સુખ મળે છે. ગણેશજીના જમણા અને ડાબા હાથથી સૂંઢ દિશા સમજવી જોઈએ. જે મૂર્તિમાં ગણેશજીનું વાહન ન હોય એવી પ્રતિમાની પૂજા કરવી નહીં. ગ્રંથોમાં દેવી દેવતાઓની પૂજા વાહન સાથે કરવાનું વિધાન છે. ધર્મગ્રંથોમાં ગણેશજીનું એક નામ ધૂમ્રવર્ણ છે, એટલે ગણેશજીનો રંગ ધુમાડા સમાન છે, એટલે કે હળવો સ્લેટિયા રંગ પણ ગણેશ પ્રતિમા પર કરી શકાય છે. ગણેશજીને ભાલચંદ્ર કહેવામાં આવે છે, એટલે ગણેશજીની મૂર્તિ એવી રીતે બનાવો જેમના લલાટ, કપાળ ઉપર ચંદ્ર બનેલો હોય, જેમના હાથમાં પાશ અને અંકુશ બંને હોય એવી ગણેશ મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. શાસ્ત્રોમાં ગણેશજીનું આવું જ સ્વરૂપ ઉલ્લેખવામાં આવ્યું છે.
ભગવાન ગણેશની સ્થાપના કરતી વખતે આ વાતોનું ધ્યાન રાખો. ગણેશ મૂર્તિની સ્થાપના પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં કરવી જોઈએ. ભગવાન ગણેશની મૂર્તિને દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમ દિશામાં સ્થાપિત કરવાનું ટાળો. ઘરમાં ભગવાન ગણેશની મૂર્તિ એવી જગ્યાએ ન લગાવવી કે જ્યાંથી ભગવાનની પીઠ દેખાતી હોય. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશની પીઠ પર ગરીબીનો વાસ હોય છે. જે લોકો ભગવાન ગણેશની પીઠના દર્શન કરે છે તેમને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં માટીની જ મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. દસ દિવસ પછી અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું ઘરમાં વિસર્જન કરો.